જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરશું કે અટલ પેન્શન યોજનાની અંદર જો તમે રોકાણ કરી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે અટલ પેન્શન યોજનાની અંદર હવે તમારે નવું ફોર્મ છે એ સબમિટ કરવું જરૂરી છે. નવું ફોર્મ સબમિટ નહીં કરો તો અટલ પેન્શન યોજના માટેના બધા જ લાભો છે એ બંધ થઈ જશે. તો આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ જોઈશું કે અટલ પેન્શન યોજના શું છે, આના માટે નવું ફોર્મ કેવી રીતે અને ક્યારથી સબમિટ કરવાનું છે અને અટલ પેન્શન યોજનાની અંદર કેટલા રોકાણથી કેટલું માસિક પેન્શન મળશે. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, વાત કરીએ તો સરકારે અટલ પેન્શન યોજના માટે એક નવું સબસ્ક્રાઈબર રજિસ્ટ્રેશન ફોર્મ રજૂ કર્યું છે. આ જે ફોર્મ છે એ એક ઓક્ટોબર બે હજાર પચીસથી અમલમાં છે અને હવે નવા રજિસ્ટ્રેશન માટે ફક્ત સુધારેલા ફોર્મ જ સ્વીકારવામાં આવશે. ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ પછી આ જે જૂનું ફોર્મ છે એ બંધ થઈ જશે. અટલ પેન્શન યોજનાની મિત્ર વાત કરીએ તો આ યોજના એક જૂન બે હજાર પંદરથી લાગુ કરવામાં આવી હતી અને આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય અસંગઠિત ક્ષેત્રની અંદર કામ કરતા લોકોને નિવૃત્તિ બાદ નાણાકીય સુરક્ષા પૂરી પાડવાનો છે. આ યોજનાની અંદર અઢાર વર્ષથી લઈ અને ચાલીસ વર્ષની કોઈ પણ વ્યક્તિ ભાગ લઈ શકે છે અને આ યોજના સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને એક હજારથી લઈ અને પાંચ હજાર રૂપિયા સુધી ગેરંટેડ પેન્શન આપે છે. હવે નવું ફોર્મ શું છે અને એના સાથે સંકળાયેલી ત્રણ મોટી બાબતો આપણે જોઈશું. જે નવું ફોર્મ છે એ કરવામાં આવેલા ફેરફારો pension fund regulatory of the ઓથોરિટીના માર્ગદર્શિકા અનુસાર છે. એફએટીસીઆર અને સીઆરએસ ઘોષણા હવે ફરજિયાત છે. આનાથી નક્કી થશે કે અરજદાર વિદેશી નાગરિક કે કર નિવાસી છે. ફક્ત ભારતીય રહેવાસીઓ માટે પોસ્ટ ઓફિસ દ્વારા ખાતા ખોલાઈ શકે છે, કારણ કે આ ખાતા પોસ્ટલ બચત ખાતા સાથે જોડાયેલા છે. અને નોંધણીની પ્રક્રિયા સરળ અને પારદર્શક બનાવવા માટે એનએસડીએલની જરૂરિયાત અનુસાર નવું ફોર્મ છે એ ડિઝાઇન કરવામાં આવ્યું છે. અટલ પેન્શન યોજનાની મુખ્ય ખાસિયતો મિત્રો આપણે જોઈએ તો અટલ પેન્શન યોજના એ ખાસ કરી અને અસંગઠિત ક્ષેત્રની અંદર કામ કરતા જે કામદારો છે એના માટેની સ્પેશિયલ પેન્શન યોજના છે. આ યોજના અંતર્ગત સાઠ વર્ષની ઉંમર પછી એક હજારથી લઈ અને પાંચ હજાર રૂપિયા સુધીની માસિક પેન્શનની ગેરંટી આપે છે. હવે પેન્શનની જે રકમ છે એ ખાતાની અંદર યોગદાન ઉપર આધારિત રાખે છે.
અઢારથી ચાલીસ વર્ષની વયના વ્યક્તિ છે આ યોજનાની અંદર ભાગ લઈ શકે છે. અને માની લો કે જો તમે અઢાર વર્ષના ગ્રાહક છો તો તમારે દર મહિને બેતાલીસ રૂપિયાથી લઈ અને બસો ને દસની વચ્ચે રોકાણ કરવું પડશે. અને જો ગ્રાહક ચાલીસ વર્ષનો હોય તો એમને દર મહિને બસો ને એકાણુંથી લઈ અને ચૌદસોની વચ્ચે રોકાણ કરવાની જરૂર પડશે. તમે આ યોજનાની અંદર ત્રિમાસિક, માસિક અથવા તો છ મહિનાની અંદર પણ રોકાણ કરી શકો છો અને યોગદાન આપી શકો છો. તમારું જે યોગદાન છે એ આપોઆપ તમારા બેંક ખાતામાંથી ડેબિટ થશે, એટલે કે આપોઆપ તમારા ખાતામાંથી કપાઈ અને પેન્શન ખાતાની અંદર જમા થઈ જશે. અટલ પેન્શન યોજના કરદાતાઓ માટે ખુલ્લી નથી. આનો અર્થ એ છે કે જો તમે આવકવેરો ચૂકવો છો, એટલે કે તમારી આવક બાર લાખ રૂપિયા કરતાં વધારે છે, તો તમે આ યોજનાનો લાભ નહીં લઈ શકો અને આ યોજના હેઠળ ખાતું ખોલી શકતા નથી. આ નિયમ સરકારે એક ઓક્ટોબર બે હજાર બાવીસના રોજ લાગુ કર્યો હતો. હવે અટલ પેન્શન યોજનાની ખાસ સુવિધાની મિત્ર આપણે વાત કરીએ તો અટલ પેન્શન યોજનાની અંદર રોકાણનો લઘુત્તમ સમય જે છે એ વીસ વર્ષનો છે. આ યોજનાની અંદર માત્ર એ જ લોકો રોકાણ કરી શકે છે કે જે આવકવેરો નથી ભરતા. ત્યારબાદ વ્યક્તિઓ ત્રણ મહિને, દર ત્રિમાસિક અથવા તો છ મહિને બેંક અથવા તો પોસ્ટ ઓફિસના બચત ખાતામાંથી ઓટો ડેબિટ દ્વારા યોગદાન છે એ આપી શકે છે અને ઉંમર પ્રમાણે માસિક યોગદાન છે એ નક્કી કરવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ મહિને એક હજાર રૂપિયા પેન્શન ઈચ્છે તો તેણે પોતાની ઉંમર પ્રમાણે કેટલી રકમ ભરવી પડશે? એટલે કે જો માની લો કે તમારી ઉંમર ઓગણીસ વર્ષ છે તો તમારે છેતાલીસ રૂપિયા, ઓગણત્રીસ વર્ષ ઉંમર છે તો તમારે એકસો ને છ રૂપિયા અને ઓગણચાલીસ વર્ષ ઉંમર છે તો તમારે મહિને બસો ને ચોસઠ રૂપિયા ભરવા પડશે. આ યોગદાન તમારે સાઠ વર્ષ સુધી નિયમિત રીતે આપવું પડશે, ત્યારબાદ જ તમને પેન્શનનો લાભ મળશે. અને સાઠ વર્ષની ઉંમરે લગભગ એક પોઈન્ટ સાત લાખનું ફંડ છે એ બનાવે છે. માની લો કે ન કરે નારાયણને કોઈનું મૃત્યુ થાય તો આ પૈસાનું શું થાય? જો ખાતાધારકનું સાઠ વર્ષની ઉંમર પછી મૃત્યુ થાય તો તે જ માસિક પેન્શનની રકમ તેમના જીવનસાથીને મળતી રહે છે. અને જો પતિ અને પત્ની બંનેનું મૃત્યુ થાય ત્યારે આખું ભંડોળ નોમિનીને પાછું આપવામાં આવે છે. આ યોજના કોના માટે યોગ્ય છે? તો કે અટલ પેન્શન યોજના જેમની આવક ઓછી છે તે લોકો માટે બિલકુલ યોગ્ય છે. જે લોકો અસંગઠિત ક્ષેત્રમાં કામ કરે છે, એટલે કે મજૂરો છે, નાના દુકાનદારો છે, ઘરેલું કામદારો છે અથવા અન્ય કોઈ સરકારી પેન્શન યોજના હેઠળ આવરી લેવામાં નથી આવતા, એ લોકો માટે અટલ પેન્શન યોજના છે એ ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે.
કારણ કે નિવૃત્તિ બાદ આ લોકોને સારું એવું માસિક ભંડોળ છે એ આ યોજના દ્વારા આપવામાં આવે છે. તો આ હતી અટલ પેન્શન યોજનાને લઈ અને મહત્ત્વના સમાચાર. જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ GovernmentSATHI અને ગવર્મેન્ટ સાથી ન્યૂઝને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.